લખપત તાલુકામાં કોંગ્રેસનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. પી.સી. ગઢવીના નેતૃત્વ અને તેઓ દ્વારા લખપત કોંગ્રેસ સમિતિના વિકાસનું અનોખું સંગમ જોવા મળ્યું. કચ્છના લખપત તાલુકામાં કોંગ્રેસ પરિવાર દ્વારા સ્નેહ અને સંગઠનની શક્તિનું અનોખું દૃશ્ય સર્જાયું હતું. લખપત તાલુકા કોંગ્રેસ સમિતિ અને જિલ્લા કોંગ્રેસ મહામંત્રી પી.સી. ગઢવીના નેતૃત્વમાં ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસ કાર્યકરોનો ઉત્સાહ, લોકસંપર્કનો જામેલો માહોલ અને નેતૃત્વ પ્રત્યેનું વિશ્વાસ આ કાર્યક્રમને વિશેષ રૂપ આપ્યું હતું. છેલ્લા ત્રીસ વર્ષથી કોંગ્રેસના સચ્ચા કર્મયોગી, પારદર્શક રાજકારણના પ્રણેતા અને કચ્છની રાજનીતિમાં વિશ્વાસના પ્રતીક સમાન પી.સી. ગઢવી લખપત તાલુકા સહિત સમગ્ર વિસ્તારમાં લોકસંપર્ક અને વિકાસને નવા આયામ આપતા આવ્યા છે. કાર્યકર તરીકેની સફરથી લઈને જિલ્લા મહામંત્રીની અગત્યની જવાબદારી સુધી તેમણે હંમેશા લોકોના પ્રશ્નો માટે સંવેદનશીલતા અને વિકાસ માટે અવિરત પ્રતિબદ્ધતા દાખવી છે. કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પીસી ગઢવીના સતત પ્રયત્નોથી લખપત તાલુકાના અનેક ગામોમાં મુખ્ય માર્ગો, જેમ કે ગુહરથી પીપર સુધીના રોડ રસ્તા, સોનલપરથી કાદિયા મોડિયા જેવા આંતરિક રોડ રસ્તાઓ તથા જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ કામો મંજૂર થયા છે, જેના વર્ક ઓર્ડર પણ જારી થઈ ચૂક્યા છે. આ કામો ટૂંક સમયમાં જનતાની સેવા માટે ચાલુ થવાના છે અને લખપત તાલુકાની લાંબા સમયની આરોગ્ય પ્રત્યેની માંગને લઈને આયુષ હોસ્પિટલ પણ ટૂંક સમયમાં કાર્યરત થઈ જશે. પાનધ્રો સોનલનગર ખાતે યોજાયેલા સ્નેહમિલન કાર્યક્રમમાં તાલુકા અને જિલ્લાભરના કોંગ્રેસ સમિતિના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ વી કે હુંબલની વિશેષ હાજરી રહી હતી. તેમણે પીસી ગઢવીના નેતૃત્વની પ્રશંસા કરી હતી. તેમની આગેવાની હેઠળ લખપત તાલુકાની કોંગ્રેસ સમિતિ વધુ મજબૂત બની છે. કાર્યક્રમ દરમિયાન કાર્યકરોમાં ઉત્સાહ, કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા અને વિકાસના માર્ગ પર લખપત તાલુકાને આગળ ધપાવવા પ્રતિબદ્ધતા જોવા મળી હતી.
વર્ક ઓર્ડર લઈને આવ્યો છું. હવે આવતીકાલે વાલજી માયા એ કામ ચાલુ કરશે, એટલે ધારાસભ્યને પણ ખબર પડે કે કોંગ્રેસના આગેવાનો પીપર રોડ, ઘુવરથી પીપર ઓછી આવી અને આ બે કામોના ટેન્ડર ભેગા બહાર પડ્યા અને વાલજી માયાને કામ પણ મળી ગયું અને એ દસ દિવસમાં અહીંયા કામ ચાલુ કરશે. આ કારણો એટલા માટે કહું છું, આ કાગળ પણ સવારના ડીડી સોઢા અહીંયા પચાસ અમારા દરબાર આવશે અને બતાવશે કે આ ઓર્ડર કહેવાય અને હવે વાલજી માયા કામ ચાલુ કરશે. તમે સવારના એને ફોન કરીને પૂછી લેજો. એવા અનેક કામો અહીંયા ગણાવવા બેસીએ ને આ વિસ્તાર માટે એ કામ એટલા માટે થાય છે કે કોંગ્રેસનો કોઈ કાર્યકર્તા એમ કે હું ઉપવાસમાં બેસીશ અને હું આમ કરીશ. આજે મુંધવાઈની જમીનનો પ્રશ્ન છે તો મુંધવાઈના અમારા ભાઈઓ બેઠા, અમે આપણે બધા અહીંયા હૃદયથી સાથે છીએ, આપણે કોઈ ડુપ્લિકેટ નથી. પાંચ દી વંદે માતરમ, ભારત માતા કી જય, અને અહીંયા મંદિરની બાજુમાં આવીને કે હિન્દુઓ આમ છે, મુસ્લિમો આમ છે, દેશ ખતરામાં છે. નરેન્દ્ર મોદી કહેતો હતો દેશ ખતરે મેં. એના પાંચસો વિડિયા છે તમારી કને. તમે આજે એને પૂછો કોક લખીને કે તું હતો તેથી દેશ ખતરામાં હતો, દયા પરથી કરીને દિલ્હી સુધી તારી ગાદી છે, આટલા સિત્તેર વર્ષ સુધી દેશ ખતરામાં નતો અને હવે તમારા આવવાથી દેશ ખતરામાં આવી ગયો અને તમામ હિન્દુ ખતરામાં આવી ગયા. એટલે આવા બોગસ પ્રપોગંડા અને બોગસ વાહિયાત વાતોથી આપણે દૂર રહેવાની જરૂર છે. અને મારા મુસ્લિમ ભાઈઓને અને અહીંયા અમારા તમામે તમામ પરિવારોને એટલી ભયંકર તકલીફ આરોગ્યની જે સમગ્ર કચ્છ આખો જાણે છે. તો હું આપને એક વિનંતી કરું છું કે મારી કોઈ શક્તિ હોય કે ન હોય, પણ અમારી આ ટીમ આપને બાર મહિનામાં સામે ચાલતો કામ છ કરોડ ને એસી લાખનું અત્યારે કામ થઈ ગયું છે અને બાર માસમાં આપને મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ અપાવશું. એ કોંગ્રેસ કરી શકે, એ ભાજપ વાળા તમારો ક્યારેય ભલું ન કરી શકે. એ તમારા ગામમાં માસ્તરો ન મૂકે. શું કામ કે તમે ભણો તો કોકને નડો ને, એટલે એ માસ્તર ન મૂકે. તમારા ગામમાં દવાખાનો ન મૂકે, રોડ ન બનાવે. શું કામ કે એ ઉદ્યોગપતિઓની સરકાર છે. એ કંપનીઓ કે એટલો જ કામ કરે અને એ કંપની રાજમાંથી તમારે બચવો હોય, તમારી જમીનના ભાવ જેમ મુંધવાની અંદર કાલે પંદર લાખ રૂપિયામાં જમીનના ભાવ થયા અને અમારા એક પણ જતને ત્રણ જતોની જમીન હજુ નથી આવી, તો અમે કંપનીને કીધું છે કે તમારો અહીંયા કામ ત્યારે થશે કે આ ત્રણ જતના ખેતર અંદર આવશે ત્યારે જ કામ ચાલુ થશે, ને કે અમે કામ નહીં કરવા દઈએ. એ કોંગ્રેસ કરી શકે, એ બીજા કોઈનો કામ નથી. આ વિસ્તારની અંદર આ વિસ્તારના આગેવાનોને પણ હું અભિનંદન આપું છું. સમરથદાન આપણા વિરોધ પક્ષના નેતા જેને બે ટર્મ ઉપપ્રમુખ રહ્યા અને આખી આ ટીમ મામદભાઈ અને હુસેન અને અલી મામદ, આ લોકો સતત અહીંયા રહી આખી ટીમ તમારા કામ કરે છે. હું કદાચ ભુજ રહું છું અને ભુજથી પણ દૂર અવારનવાર જતો હું, પણ હું જિલ્લાની ટીમ સાથે તમારા હર એક પલમાં તમને કઈ રીતે ઉપયોગી થવું, તમારા યુવાનો માટે શું કરવું, આ વિસ્તારમાં શિક્ષણની જેટલી તકલીફો છે એ દૂર કરવા માટેના પણ અનેક પ્રયત્નો ચાલે છે. દૂધની ડેરીઓના પશુપાલકો માટે આ વિસ્તારમાં સારામાં સારા શીત કેન્દ્રો બને એના પ્રયત્ન કરશું. આ ઉદ્યોગોમાં બધાને છોકરાઓને નોકરી મળે, જમીનોના સારા ભાવ આવે, આવી તમામે તમામ બાબતો, એક બાબત નહીં, આ વિસ્તારમાં પ્રવાસનનો વિકાસ થાય. હાલમાં નારાયણ સરોવરથી જાલોર સુધી કેનાલનો કામ મંજૂર થયો છે. આપે જોયું હશે અગિયારસો કરોડ અને તેત્રીસ હજાર કરોડની એક ટનલ, વાયોરથી કરીને હાજીપીર સુધી રેલવે, આ બધી મીઠાના ઉદ્યોગો માટે બની રહી છે. પણ એની અંદર જો લાભ લેવો હશે, કોઈ કામ કરાવવું હશે, એના કોન્ટ્રાક્ટ લેવા હશે, એમાં છોકરાઓને નોકરી અપાવી હશે, તો તમારે વિપક્ષ મજબૂત બનાવવો પડશે. અને જ્યારે કોઈ પણ સત્તાની સામે વિરોધ પક્ષ મજબૂત નહીં હોય ને, તો હું ભાજપ વાળાને કાલે કહેજો, મારો રેકોર્ડિંગ કરજો કે તમારી કિંમત છે તો અમે મજબૂત હશું તો તમારી ભાજપ વાળા પૂછા કરશે કે આ ભાજપ વાળાને હોદ્દા આપો. નવા નગરમાં ભાજપનો પ્રમુખ બનતો હોય ને તો એ દુઆ કરે આ સમરથદાને અને આ વર્માનગરની સીટને કે જેની કદર હોય કે અહીંયા ગઢવીઓ મજબૂત છે, અહીંયા કને કોંગ્રેસ મજબૂત છે, અહીંયા જિલ્લા પંચાયત મજબૂત છે, તો આપણે આ ગામના માણસને કોઈ હોદ્દો આપો. એટલે એ ભાજપ વાળાને પણ અત્યારે જે કાંઈ હોદ્દા મળી રહ્યા છે એ અહીંયા કોંગ્રેસ મજબૂત છે. એટલે આજે સંઘવી જે ઉપમુખ્યમંત્રી કપુરાસીમાં આવે છે એ સમજી લેવાનું કે કપુરાસીનો સદસ્ય સમર્થદાન જીબા છે, એટલે એ ગામમાં આવે છે. એટલે કે ગુજરાતમાં કેટલાય ગામડાઓ છે ને, પણ એ ગામમાં ખાટલા બેઠક કરે કે જ્યાં કને કોંગ્રેસ મજબૂત છે, જ્યાં કોંગ્રેસનો ગઢ છે. લખપત તાલુકામાં એને સાત ગામોમાં મળ્યો ત્યારે એ લોકો કહે કે આપણે ક્યાં જવું કચ્છમાં? તો કે કચ્છમાં જવું તો લખપત તાલુકામાં જાઓ, હાથ જગ્યાએ. કાં તો કે લખપત તાલુકો કોંગ્રેસનો છે. તમારે આજીવન સુખમય જીવન જીવવું હોય અને નીડર માણસો જે કોઈથી ન ડરે એવી અમારી આ ટીમ, સમજ્યા? અમારે પૂંજોજી કહેશે જિલ્લા પંચાયતમાં, હું એને મસ્કરી કરું, બહાર નીકળતે જ ખબર પડે. એટલે હું આ કને ભાજપી કદાચ જિલ્લા પંચાયતમાં ડખો કરે તો કે બહાર નીકળતો કોઈ આમ ન્યારી ગંદો છે. એવા કહેવા વાળા માણસો તમને જગતમાં ઓછા મળશે. આજે માણસો ભાજપનો કાર્યકર્તા એનસી કેસ પોલીસ વાળાથી ડરે છે, જ્યારે લખપતનો કોઈ કાર્યકર્તા તમે કોકની પારખો લઈ લીજો. અને આ ખેતુભા અને નવલસિંહ આજે જે જોડાણા છે ને, એને પણ જિંદગી આખી આ બધો કાર્યક્રમ જોયો છે કે ભાજપવાળામાં કેટલી તાકાત છે. એક ભાજપનો માણસ આજે વાંઢિયા અને લોડાઈમાં જ્યારે ધોકા મારે છે, પોતાના ખેતરોમાં નથી આવવા દેતો, તો શરમ આવી જોઈએ છ છ ધારાસભ્ય અને એમપીને કે એ જઈને કહે નહીં કે ભાઈ અમને વોટ આપ્યા છે અને આ લોકોને તમે શું કામ મારો છો? પણ એ હિંમત ન કરે એનું કારણ તમને કહું કે એ સત્તામાં એ કોઈ સમય બોલી શકે એમ નથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.